સનાતની હિન્દુ સંસ્કૃતિ ધાર્મિક મંદિરો અને તેમાં યોજાતા ઉત્સવો માટે જાણીતી છે, તો વળી ગુજરાતના ઉત્સવપ્રિય લોકો સાંસ્કૃતિક અને ધાર્મિક સમન્વય સમાન લોકમેળા માટે જાણીતા છે. તેથી સમયાંતરે ગુજરાતના વિવિધ વિસ્તારમાં ધાર્મિક તહેવારો ટાણે લોકમેળા યોજાતા હોય છે. આવો જ એક ધાર્મિક મેળો એટલે જૂનાગઢ તળેટીમાં યોજાતો ભવનાથનો મેળો છે. ગુજરાતની ધાર્મિક નગરી એટલે જૂનાગઢ. અહીં વિદ્યમાન ગિરનાર પર્વતની તળેટીમાં સુવર્ણરેખા નદીના કિનારે ભવનાથ મંદિરના સાનિધ્યમાં મેળો યોજાય છે, જેને ભવનાથનો મેળો કહેવામાં આવે છે. આ ભવનાથનો મેળો ગુજરાત રાજ્યના અગત્યના મેળા પૈકીનો એક છે. આ મેળાને મિની કુંભ મેળા તરીકે પણ ઓળખવામાં આવે છે. દર વર્ષે મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે મહાવદ અગિયારસથી મહાવદ અમાસ સુધી યોજાતો મેળો ભવનાથના મેળા તરીકે પ્રખ્યાત છે. અહીં મહાવદ નોમના દિવસે ભગવાન ભવનાથના મંદિર ઉપર ધર્મ અને સંસ્કૃતિની ધજા ચડાવવામાં આવે છે. ત્યારબાદ ભવનાથ ક્ષેત્રમાં આવેલા તમામ અખાડામાં પણ ધ્વજારોહણ કર્યા બાદ મેળાનો પ્રારંભ થાય છે. ભવનાથના મેળાના પ્રારંભ સમયે દિગંબર બાવા સાધુઓ હાથી પર સવારી કરી શંખ ધ્વનિ કરતા અને જાત જાતના વાદ્યો વગાડતા મહાદેવનો જયનાદ તથા જય જય ગિરનારીના જયઘોષ કરતા જોવા મળે છે. મહાશિવરાત્રિના મેળામાં છ દિવસ સુધી ધાર્મિકતાની રંગત જોવા મળે છે. મેળામાં દિગંબર સાધુઓ આકર્ષણનું કેન્દ્ર બની રહે છે. ગિરનાર ચોર્યાસી સિદ્ધોનું નિવાસસ્થાન છે, યોગીઓની તપોભૂમિ છે, સાધુ સંતો માટે માનો ખોળો છે. દેશ વિદેશથી લોકો સાધુ સંતોની વચ્ચે સંત સમાગમ તથા સત્સંગ કરવા ગિરનારની ગોદમાં આ ભવનાથના મેળામાં આવે છે. અમરાતમાં અશ્વત્થામા અને પાંચ પાંડવો આ ભવનાથના મેળામાં શિવરાત્રિની મધરાત્રે મૃગીકુંડમાં સ્નાન કરી અને ભવનાથ મહાદેવના દર્શન કરવા આવે છે તેવી પણ એક લોકવાયકા છે. સ્કંદ પુરાણની કથા અનુસાર કૈલાશ પરથી શિવજી જ્યારે વિહાર કરવા માટે નીકળ્યા અને ગિરનાર તરફ આવ્યા, તેઓ આ પ્રદેશથી મોહિત થઈ અહીં ધ્યાનમગ્ન થયા. બીજી બાજુ શિવજી ઘણા સમય સુધી પરત ન આવતા માતા પાર્વતી અને અન્ય દેવગણો શોધખોળમાં લાગ્યા અને અહીં તેમને શિવજી ધ્યાનમગ્ન જોવા મળ્યા. શિવજીને કૈલાશ લઈ જવા પાર્વતી મનાવા લાગ્યા. તે સમયે ગિરનારના સાધુએ અહીં જ રોકાઈ જવાની વિનંતી કરી અને ભગવાન અહીં શિવલિંગ રૂપે પ્રગટ થયા. તે તિથિ મહાવદ ચૌદશ હતી, તેથી આ દિવસે મહાશિવરાત્રિ જૂનાગઢમાં ઉજવવામાં આવે છે.